પુરવઠા વિભાગે 1.35 કરોડનો અનાજનો જથ્થો સીઝ કર્યો છે. સરકારી નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ કાર્યવાહી કરવામાં આવી. પાંડેસરાની અગ્રવાલ ટ્રેડિંગમાં રહેલો જથ્થો સીઝ કરવામાં આવ્યો. ટ્રેડિંગ કંપનીના માલિકે ખોટી રીતે હેરાનગતિનો આક્ષેપ લગાવ્યો. વેચાણ માટેના તમામ પુરાવા હોવા છતાં કાર્યવાહી કેમ કરી? કંપની માલિકે સવાલો કર્યા છે. કંપનીનું સરકારના ઓનલાઈન પોર્ટલ પર રજિસ્ટ્રેશન ન હતું. વેચાણ ખરીદીનું રજિસ્ટર સાથે ફાયર NOC કંપની પાસે નહોતી. ચોખા, ઘઉં, કઠોળ, દાળના સ્ટોકમાં ફેરફાર જોવા મળ્યો, એટલા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે.
Surat માં સરકારી નિયમોનું ઉલ્લંઘન કરનાર અગ્રવાલ ટ્રેડિંગનો 1 કરોડથી વધુનો અનાજનો જથ્થો પુરવઠા વિભાગે સીલ કર્યો છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે Surat ના પુરવઠા વિભાગ દ્વારા પાંડેસરા ન્યૂ હરિધામ સોસાયટીમાં આવેલી અગ્રવાલ ટ્રેડિંગમાં તપાસ કરતા પેઢીઓનું રજિસ્ટ્રેશન સરકારના ઓનલાઈન પોર્ટલ પર કરાયું ન હતું, ત્યારે ગુમસ્તા ધારાનું લાયસન્સ પણ લેવાયું ન હતું, જ્યારે વેચાણ ખરીદી માટેનું રજિસ્ટર ન હતું અને ફાયરની NOC પણ ન હતું. તેમજ આ જગ્યાએ NA પણ કરવામાં આવ્યું ન હતું. જ્યારે ચોખા, ઘઉં, કઠોળ અને દાળના સ્ટોકમાં ફેરફાર દેખાયા હતા. જ્યારે પુરવઠા વિભાગની જે ટીમ છે જે અહીંયા આવી પહોંચી હતી અને તેમના દ્વારા જે છે તપાસ કરવામાં આવી હતી અને ક્યાંક જે સરકારી નિયમો પ્રમાણે જે નિયમ પાલન નહીં કરવામાં આવતા લગભગ 1 કરોડથી વધુનો જે અનાજનો જથ્થો જે છે હાલ પુરવઠા વિભાગે સીઝ કર્યો છે. અહીંના વ્યાપારી છે, સીધા આપણે જાણીશું શું કામ અધિકારીએ સીઝ કરવાની જરૂર પડી?
જ્યાં સુધી મને ખ્યાલ છે એ લોકો બે વાર આવેલા ગણવા અને બંને વાર આપણે બધા પુરાવા કમ્પ્લીટ આપેલા. મારાથી ડોક્યુમેન્ટ્સ માંગ્યા, બધા ડોક્યુમેન્ટ સબમિટ કર્યા મેં. જે ઓનલાઈનનું એ લોકોએ લખ્યું છે કે ઓનલાઈન રજિસ્ટર્ડ નથી, એમના માટે મેં સ્ક્રીનશોટ અને મેલ બધું શેર કર્યું એ લોકોને. એ એમનું પોર્ટલ ચાલતું જ નથી, આપણે રજિસ્ટર કરવા જઈએ ને તો એ રજિસ્ટર થતું જ નથી એના ઉપર. તો એ વસ્તુ મેં એમને જણાવી, એના માટે 10 ધક્કા પણ ખાધા અમે, પણ એનું કંઈ નિવારણ નીકળ્યું નહીં. હવે વેબસાઇટ ચાલતી નથી તો ઓનલાઈન કઈ રીતના સબમિટ કરવાના કોઈ વસ્તુ? અને ગણવામાં એ લોકોએ ભૂલ પણ કરી જથ્થાને, એના માટે પણ મેં એમને રિક્વેસ્ટ કરી કે આમાં ભૂલ છે, તમે આને તપાસો અથવા તો અમને નકલ આપો, અમે તમને વ્યવસ્થિત સ્ટોકની બધી ડિટેલ પાછી આપીએ. તો એ લોકો એના માટે કોઈ જવાબ આપ્યો નહીં અને સીધો મને આ સીઝરનો નોટિસ આપી દીધો. અને જે એમાં લખ્યું છે પેપરમાં કે ભાઈ અમારા પાસે એ ફાયરની NOCની સર્ટિફિકેટ નથી, ફાયરની સર્ટિફિકેટ છે, તમે કહો તો હું બતાવી શકું હમણાં. જ્યારે સ્ટોક ગણવા આવ્યા ત્યારે એમને સ્ટોક અમે વ્યવસ્થિત રીતના ગણાવ્યું. 4થી 5 કલાક એ લોકોએ લીધા, એ લોકોએ જેમ કીધું એમ ગણાવ્યું. પછી એ લોકોએ જે એમના સાહેબો હતા એ લોકો સ્ટોક ગણતા ગણતા ખોટું લખતા હતા. એમને રિક્વેસ્ટ પણ કરી કે તમે ખોટું લખો છો, તો એ લોકોએ કીધું કે ભાઈ અમને અમારું કામ નહીં સમજાવો. પછી જબરદસ્તી સાઇન કરવાનું કીધું. મેં કીધું હું નહીં કરી શકું, કેમ કે આમાં સ્ટોક વ્યવસ્થિત લખ્યું નથી. જે વેચાયેલો માલ છે એનો પણ સ્ટોક હાજર સ્ટોકમાં ગણીને એવી રીતના લખી દીધું. મેં એમને રિક્વેસ્ટ પણ કરી તમે રોંગ લખો છો. એના આધાર પર આ જગ્યામાં જેટલો સ્ટોક ઘૂસી પણ નહીં શકે એટલો સ્ટોકનો મને વધારેનો સ્ટોક છે એમ કહીને મારા ઉપર સીઝરનો હુકમ ઠોકી દીધો. એટલે એક મુદ્દો છે જેના આધાર પર આ લોકો આ વસ્તુ કરે છે અમારા સાથે. મારા સાથે ઘણા વેપારીઓ છે અનાજના જે આવા નથી માંગતા આ રીતના સામે, કેમ કે એ લોકો પણ ગભરાય છે, કેમ કે આ લોકો પાસે 100 રસ્તા છે કોઈ પણ કારણથી અમને હેરાન કરવા માટે, અમે ધંધો નહીં કરી શકશે. આ કેદા પછી મને પણ તકલીફ આવી શકે. અસરમાં એવું છે કે જેટલી મારી લાગણી નથી એટલું તો એ લોકોએ માલ સીઝ કરી નાખ્યું મારું.
કેટલાનો,
1 કરોડ 35 લાખનો મને સીઝરનો હુકમ આપ્યો છે.
કેટલી હેરાનગતિ છે?
એમાં મારા પાસે સ્ટોક જ આટલો છે ને એ લોકોએ લખ્યું છે કે આટલું એક્સ્ટ્રા સ્ટોક છે મારા પાસે. મારું પાસે સ્ટોકમાં અમારે અઠવાડિયામાં 3 વાર સ્ટોક ગણીએ અમે, મુશ્કેલથી 1 કે 2 બાચકીનો ફરક આવે કે 10-5 બાચકીનો ફરક આવે, પણ એના લીધે એ લોકોએ આખું ડબલ એમ સ્ટોક વધારેનો છે. એ લોકોનો કોઈ આધાર પણ નથી. આપણે આધાર માંગવા જઈએ, ભાઈ કયા આધાર પર વધારે છે, તો કોઈ જવાબ નથી એ વસ્તુનો.
દુકાનના માલિક છે તે જ પોતે પ્રશ્નો ઊભા કરી રહ્યા છે. તે ચોક્કસપણે જે રીતના જણાવી રહ્યા છે કે ક્યાંક અધિકારીઓ દ્વારા તેમને દબાણ કરવામાં આવી રહેતી હોય અને દબાણના કારણે તે લગીને આ રીતના કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે. તેમણે જણાવ્યું છે કે જે પણ તેમણે પુરાવા માંગ્યા તમામ પુરાવા તેમની સમક્ષ મૂકવામાં આવ્યા હતા. અને જ્યારે રહી વાત કે ઓનલાઈન પર પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાની, ત્યારે પોર્ટલમાં અનેક ખામીઓ હોવાના કારણે તે છેલ્લા કેટલાક સમયથી જે છે પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરી શકતા નથી. તેના પુરાવા પણ જે છે જે રીતના દુકાનના માલિક જે છે તેમને મૂક્યા છે, હાલ તેઓ જણાવી રહ્યા છે. અને કયા કારણોસર જે રીતના આ કાર્યવાહી જે કરવામાં આવી રહી છે તે ચોક્કસપણે તો દુકાનના માલિકે જણાવ્યું તો નથી, પરંતુ તેઓ ક્યાંક જણાવી રહ્યા છે તેમને દબાવવામાં આવી રહ્યા છે અને દબાવવાના કારણે આ કાર્યવાહી થતી હોય તે રીતના જણાવી રહ્યા છે. પરંતુ જે રીતના પુરવઠા વિભાગે જે છે હાલ અનાજના માલિકનો 1 કરોડથી વધુનો અનાજનો જથ્થો સીઝ કર્યો છે અને ક્યાંક દુકાન માલિક પણ જે છે આક્ષેપો સાથે જે છે પુરવઠા વિભાગની કામગીરી પર સવાલો ઊભા કરી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.